હું આ અમદાવાદ માં ફર્યો બધે આ મોટા મોટા ફરે વાળા કે હું રહેલો તો ક્યાંય ભારતો જ નથી એવું વાસ રૂચા નથી ક્યાંય નથી સાચી વાત છે અને એ ટાઈમે મિત્રો કોઈ પણ એમ કે દૂધ ની ગણતરી હતી નહીં એટલે રડા ને ધવાતા ઉછેર બઉ થતો ઉછેર બઉ પછી કોઈ દિવસ એના માથે બાંધવાનું નહીં ના ગાય નહીં બાંધવાનું એટલું નહીં બાંધવાનું અને વગડા માથે જે શરીર મોટા થતા હતા ને એમનો આખો પાવર અલગ હતો અને કદાચ લગભગ વીસેક વાસરું એક આખા હોય ને તમે ગાયના ઘેરા અંદર ગયા હોય તો તમારે ફૂટવા ના દે ના દે ના ફૂટવા દે એવું મારી ગાય હું હું છાણ નાખે અને પાંચ ઘેરા હોય મમ્મી હોય